એટલે પાંચ જ મિનિટમાં અમારું બધું પૂરું સાફ નથી અમારા તો કપડા બી નથી રહ્યા ચોપડા ચોપડા લોકો ગણે કે બધા માણસો અમે તો પેલા બેમાન થઈ ગયા ખાલી થી અઢી મિનિટમાં આવ્યું એટલું ખતરનાક આવ્યું ને આગ કાઢવાનો બહાર કાઢવાનો ભાઈ ટાક લાગ્યો હું ગયું એ કશું કંઈ ખબર નથી જ્યારે બોર્ન થઈ ગયું પછી જોયું એ સાફરા બધા ઉડી ગયા કંઈ મળે નહીં પાંચસો લિટરને ટાંકી ઉચકીને ફેંકી દીધા અને કોઈ મળે જ નહીં ત્યાં અમે એ ફ્રિજ છે હા આ ટાંકી પાંચસો લિટરની ને પાંચ જ મિનિટમાં અમારે બધું પૂરું સાફ

પાણી બધું પડી ગયું અમારા ઘર છે આમ ના ને અમે જોવાની અમારે કબડ બોલા ને કબડ ઉચકી નાખેલા માતાજી કૃપા અઢાર સેકન્ડ તો વધારે કેવાય પંદર સેકન્ડ માં તો આખું

જવા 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 દો દો નીકળી ગઈ બોલો ખાડો જો મજામાં હા ઘર બનાવું તમારે હા તમે બનાવ્યો સારું વાર પૈસા

અમારો ફળિયા નહીં હોય આજે માંગ છે કે આ આમ તો પીડિત તો વધારે છે પણ મેઇન પીડિત આ છે અમારે અને આનું ઘર બનાવવાનો લાવો મને મળ્યો એટલે મારા માટે માતાજી ની કૃપા કહેવાય આ ની વાત કહેવાય આની તબિયતમાં હ છોડો કોઈ બીમારી છે ને જેમ તેમ કને આ ભાઈ ખર્જો કરી કરીને 200 રૂપિયા કમાઈને આ પુરીની ટ્રીટમેન્ટ કર્યું છે એટલી પોડી ભાંગેલો માણસ તમારે ફળિયા માટે તો આવો આવો એ દીકરી રીધીબેન ને મળે નવસારી જિલ્લાનું નું ગામ અને સુરત જિલ્લાનું વેવલ ગામ છે એમાં બસો થી વધારે ઘર વાવાઝોડા લીધે પડી ગયા હતા અને ઘણા લોકો હેરાન થયા છે એમાં મેં ઘણી જગ્યા પર વિઝિટ કરી અને વિઝિટ કરતા કરતા મને ઘણા ઘરો એવા મળ્યા કે જેને હકીકતમાં જરૂર છે અમારા રીધીબેન છે જે દસમું ભણે છે અને તમે આખા ગામની એવી ઈચ્છા છે કે ભાઈ અમારા ગામમાં કોઈનું ઘર બને તો આમનું ઘર બને આ રીધી જ રીધી બેટા અહીંયા આવી અહીંયા આવી જાય બેટા દસમું ભણે છે અને એનું ઘર તમને બતાવો તમે આવો આ બેનનું ઘર છે અહીંયા ઢોર બાંધેલા હતા એના ગાય અને ભેંસો બધી કાદવની અંદર છેલ્લા ત્રણ ચાર દિવસથી હેરાન થાય છે આ ઘર આખું તૂટી ગયું આ તમે જે જગ્યા પર જોશો આ માટીઓના ઘર છે આ ટાઈપના ઘરોમાં રહેતા ઘર આખું તૂટી ગયું હતું આ ઘરની તમે પરિસ્થિતિ જુઓ માથે છત નથી અને આમ તો હું પોતાને મારી જાતને બહુ ભાગ્યશાળી સમજુ છું કે મહાદેવે મને નિમિત બનાવ્યો કે આવા લોકો સુધી હું પહોંચું મીનાબેન છે અને આ આર્યન છે અને આ અમારી દીકરી રિદ્ધિ છે એટલે આમનું આપણે ઘર બનાવીએ છીએ બીજા ચાર પરિવાર મેં આગળ જોયા વેવલ ગામમાં એમાં પણ દીકરીઓ એબનોર્મલ છે દીકરો એક એબનોર્મલ છે તો એમના આપણે ઘર બનાવીએ છીએ પણ તૈયારી એવી રહેશે કે ભાઈ હવે હું અહીંયા રહેવાનો છું અને આ જગ્યા પર રહીને ઘર બનાવવાની શરૂઆત કરી ટેન્ટ મેં મંગાવી લીધો છે રહેવાની વ્યવસ્થા અહીંયા હું કરી લઉં છું એટલે બસ માતાજી નામ લઈને આજે શ્રી ગણેશ કરીએ છીએ અને તમામ જેટલા લોકો છે તમામ લોકોને કહું છું કે ખરા અર્થમાં તમારે સેવા કરવી હતું એમની ઘરે જાઓ એમને મદદ કરો એમની સાથે તમારી પાસે ફૂલની તો ફૂલની બસ આ ગાડીમાં ટાયર પંચર જેસીબી થાય ને એની કરતા બેટર છે કે આ લાકડા બધા લઈ લો કેમ કે લાકડામાં જો ખીલીઓ છે બધે આ ટાયર માં ખૂતી જાય ને તો બધી ઉપાધિ થાય થોડું પાછળ લઈ લે હા उतार लो दादा करूँ क्या करूं के <laughs> दादा नो वजन इतलो वधी क्यों के पतरा नीचे तूड़ तूड़ थाई अमेरिका <laughs> इन दादा हूँ હા ઠીક આ તારું ઘર છે ફોર એક્ઝામ્પલ બરાબર અહીંયા આગળ બે આપડે રૂમ આપીએ અને આ જે આખો વાડો છે ને અહીંથી જવાનો આપડે રસ્તો આપીએ અને સીધા જેમાં ગાય અને ભેંસને તબેલા જોવું અત્યારે ટેન્ટ બાંધવાની વાતો ચાલે છે કે ભાઈ ટેન્ટ બાંધવું ગયા કારણ કે વરસાદી માહોલ છે અને લીલા સાપ આ વિસ્તારમાં બહુ બધા છે એટલે બધા એવું કહે છે કે ભાઈ લીલા સાપ છે તો આ વિસ્તારમાં નીચે ટેન્ટ બાંધવા કરતા કોઈ ધાબા પર બાંધે તો વધારે સારું છે આપણામાં સાપ જોયો ને સેમ ટુ સેમ આવું હતું

કુવા બુવા છે ને એમાં કોઈ દિવસ છેડાય નહીં પિત્રું હોય હું હોય હું ખબર આપણને અને એમાં ભાઈ એ પીપળો હોય પિતૃ પીપળોમાં ક નોડે ને પીપળા નો કપાય આપડા પિતૃ કેવાય નવી ચર્ચા એ છે કે અહીંયા આ કૂવો છે આ પૂર્વની વાત ચાલે છે કે કૂવો પૂરી નાખો ને પીપળો કાપી નાખો પણ પીપળો ક્યારેય કપાય નહીં કારણ કે પિતૃનો વાસ હોય છે જીવનમાં દરેક વ્યક્તિઓને કહું છું કે પીપળો છે વડલો છે આને કાપશો ને તો બરબાદ થઈ જાવ